નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ જીરુની હરાજી. આમ જોઈએ તો જીરાનું બજાર બહુ નીચું ચાલે છે. જે એક વખત જીરું હાઈએસ્ટ ઉપર હતું, આપણે સૌ જાણીએ છીએ બજાર તેજી મંદી આવતી હોય છે, પરંતુ જીરાની બજાર ક્વોલિટી વાઇઝ અત્યારે થોડી ડાઉન ચાલે છે. હવે જીરું ખેડૂતોની પાસે છે એટલે જીરું વેચવું, શું કરવું, રાખવું, ઘણા બધા સવાલો છે. ગયા વર્ષે પણ આવું જ થયું હતું, કારણ કે એકવાર બજાર ઉપર ગયું હતું ને હવે પછી બજાર નીચું જાય છે, પછી બજાર સ્ટેબલ બનતા હોય છે ને એને લઈને પણ આપણે ઘણીવાર લાઈવ બતાવતા હોય છે. લાઈવ હરાજી એટલા માટે બતાવી છે, આજની લાઈવ હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી જે જીરુની હરાજી થયેલી છે તે બતાવીએ. આ જીરું છે ને 3750 રૂપિયામાં અલગ અલગ ક્વોલિટી વાઇઝ જીરું હોય એવી રીતે બજાર ભાવ થાય છે, પરંતુ એવરેજ બજાર છે ને આવું જોવા મળે છે. આ બાજુમાં છે ને એ 3650 રૂપિયા, એટલે માન લો કે 3500થી લઈને 4000 વચ્ચેનો બજાર ભાવ અલગ અલગ ક્વોલિટી વાઇઝ થતું હોય એવું લાગી રહ્યું છે. પછી આપણે જોઈએ લાઈવ હરાજી પણ જોઈએ શું છે સ્થિતિ, તેને લઈને પણ બતાવીએ લાઈવ હરાજીમાં ખાસ કરીને. જૂનું અને નવું જીરું બે આવતું હોય છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં, એટલે આપણે લાઈવ બતાવી છીએ કે કદાચ વેપારીઓનું એવું માનવું છે કે આ જૂનું જીરું છે અને જૂનું અને નવું જીરું બંને ઢગલા બાજુમાં છે. પછી આપણે એ પણ બતાવીશું. જે કંઈ ખેડૂત જોડાય ને એ ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચે. એનું કારણ એ છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં લાઈવ જીરાની હરાજી, તમારી આજુબાજુના યાર્ડમાં શું છે બજાર ભાવ, કેવું છે, તેને લઈને શું છે સ્થિતિ, બધું જ આપણે ચર્ચા કરવાની છે. પરંતુ સાથે સાથે મેં કહ્યું એમ કે હળવદ માર્કેટિંગ યાર્ડના જૂનું જીરું છે, આ જોતા આપણને એવું લાગી રહ્યું છે, અને બાજુમાં છે એ નવું જીરું છે. એટલે જીરુમાં કેવું છે કે ગયા વર્ષનું પણ જીરું ઘણા ખેડૂતો પાસે છે અને સાચવી રાખ્યું છે, એટલે એને લઈને પણ અલગ અલગ ક્વોલિટી વાઇઝ જીરું હોય એ રીતે બજાર ભાવ થતા હોય છે. આપ સૌ જાણો છો. ત્યારે આજ અમે જીરું જોઈ રહ્યા છો એ 3901, અને અલગ અલગ ક્વોલિટી વાઇઝ હોય છે જીરું, નવું જૂનું બે પ્રકારનું હોય છે. એટલે 3770 રૂપિયા. આ 3901 જે આ છે એની હરાજી થયેલી છે, એટલે આપણે અંદાજે એવું માનીએ કે 3500થી લઈને 4000 વચ્ચે જીરાનો બજાર ભાવ છે, જેવું ક્વોલિટી વાઇઝ અલગ અલગ રીતે મિત્રો જૂનું જીરું નવું જીરું પણ આવતું હોય છે. અને હજી પણ ખેડૂતોને એવી ચિંતા છે કે જીરું સાચવવું કે વેચી નાખવું, શું કરવું? કારણ કે એકવાર બજાર ઊંચા જતા હોય છે પછી ખેડૂતોને વેચવામાં ક્યાંક ને ક્યાંક મનમાં એવું થતું હોય છે કે હજુ બજાર સુધરશે, હજુ બજારમાં સુધારો આવશે.
પરંતુ બજારમાં ક્યારે સુધારો, તેજી મંદી, ઇન્ટરનેશનલ બજારો અને અલગ અલગ હોય છે ત્યારે આપ સૌ જાણો છો. આ પણ મને એવું લાગી રહ્યું છે કે જૂનું જીરું હોય અને જૂનું જીરું એટલા માટે લોકો કાઢી રહે. ગયા વર્ષે પણ એકવાર બજાર હાઈ બન્યું હતું, ત્યાર પછી લો બજારમાં હવે એના સ્ટેબલ થયા છે. એ બજારને લઈને ક્યાંક ને ક્યાંક ઘણા લોકોને એવું થતું હોય છે. એટલે જીરુની આવક છે ને મિત્રો, ખાસ કરીને લાઈવ જોઈ લઈએ આપણે પહેલાં તો.
હા, જીરાનું આ બાપુના બે ત્રણ.
એ 3300, 32, 32, 32, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 33, 33, 33માં 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 65, 70, 80, 95, 90, 35, 34, 1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70 રૂપિયા. 34, 70માં પૃથ્વી નાખો.
3470 રૂપિયા ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. આપ સૌ મિત્રો જાણો છો આપની આજુબાજુ જીરાના માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવ શું છે. આમ તો જીરાનો પેટી મોટું પીઠું ઊંધા કહી શકાય, પરંતુ
851 આગળ કોઈ 52, 50, 50, 60, 55, 70, 80, 85, 95, 90, 900, 1, 2, 5, 5, 9, 5, 6, 8, 9, 15, 18, 20, 22, 25, 26, 28, 30, 30, 32, 35, 36, 48, 40, 50, 50, 48, 9, 8, 61, 62, 63, 74, 65, 68, 70, 71, 72, 74, 78, 80, 82, 83, 88, 92, 94, 98, 4, 1, 2, 3, 4, 6, 4006.
હાલો ભાઈ,
4, 6 માં.
4006.
4006 રૂપિયા એટલે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ સારી ક્વોલિટી હોય એ રીતે બજાર ભાવ થતા હોય છે. આપ પણ જોવો છો મિત્રો, ખાસ કરીને ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. તમે જોવો છો 3500થી લઈને 4000 વચ્ચેના બજાર મેં કહ્યા ને એ રીતે હળવદ માર્કેટિંગ યાર્ડમાં વેપાર થાય છે. અને થોડું બજાર નીચું છે પણ આપણે જોઈએ છીએ સ્ટેબલ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. કારણ કે એક વખત આ 5000થી પણ અપનું જીરું ગણી શકાય, પરંતુ હાલ જે બજાર હોય એને લઈને ક્યાંક ને ક્યાંક એવું બનતું હોય છે કે ઇન્ટરનેશનલ બજારો હોય અને આ સારી ક્વોલિટીનું જીરું છે. આમ જોઈએ તો નવું પણ જીરું છે. ઘણીવાર તમે જોતા હોય તો જૂના જીરું પણ આવતું હોય છે. ગયા વર્ષનું પણ ખેડૂતો પાસે જીરું છે, એટલે એ જીરું સાચવવું કે ન સાચવવું, વેચવું કે ન વેચવું, આ બધા સવાલો છે. કારણ કે ગયા વર્ષે પણ એકવાર એવું બજાર હતું, ઊંચું હતું, પછી ખેડૂતો પાસે જીરું રહી ગયું અને વેચાણું નહીં. ત્યાર પછી આ વખતે પણ એવું જ થયું છે કે જીરું ખૂબ ઊંચા ભાવમાં ગયું હતું. હવે જે જીરું છે ને સારા જીરા જે 1000 રૂપિયાના ડિફરન્સથી ચાલે છે, એટલે ખેડૂતોને રાખવા કે ન રાખવા આ બધું જ સવાલો છે. કારણ કે હવે ખેડૂતોનો સમય ચોમાસું નવા વાવેતરનો પણ આવી ગયો છે અને જીરું કાઢવું મજબૂરી છે. અને આપ સૌ જાણો છો કે રાખવાથી પણ આવતા વર્ષે જેમ બજાર દબાણું હતું એ જ બજાર જો રહે તો 1000 રૂપિયાનો બીજો ખોટ છે, એટલે 2000 રૂપિયાનું નુકસાન થાય મણી કે એ પોસાય નહીં. પણ આપ જો જાણો છો, નજર હળવદ એ આપની ચેનલ છે, ખેડૂતોની ચેનલ છે. કોમેન્ટ્સ જરૂર જણાવો કે તમારા આજુબાજુ ક્યાંથી છો અને તમારા આજુબાજુ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું કેવું બજાર છે અને જીરાની શું છે સ્થિતિ. તમામ ખેડૂતો જ્યાંથી જોઈ રહ્યા હોય, આ ચેનલ ખેડૂતોની છે. મેં કહ્યું નજર હળવદ, હળવદ આજુબાજુ બનતી ઘટના હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, અગરિયાના પ્રશ્નો હોય કે આજુબાજુ ગુજરાતમાં બનતી મહત્વની ઘટના અહીંયા જોવા મળશે. એટલે આ ચેનલને તમે હજી ફોલો ન કરી હોય સૌથી પહેલાં એ કરો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.